કા ભાઈ, કેમ પાછા વળ્યા?
ઓ તને ખબર
નથી ખબર એટલે જ તેને.
આપણા રાજા આયા,
એ તો મહારાજા કહેવાય.
બીજી તને કાંઈ ખબર જ નથી.
કાંઈ નહીં
આપણા મહારાજા રહ્યા ને એ પાપી પેટે વાંજિયા છે, વાંજિયા છે, વાંજિયા છે.
તો વાંઈ ગયા તો આપણે શું?
અરે નાના ભાઈ, વાંજિયાને સુકન લઈને ન જવાય. એના સુકન લઈને જાવીને મારો એકનો એક દીકરો વાંજિયો રે.
તો
માટે અવળું ફરી ઉભા રહ્યો. એ બાપુનો રથ વિયો જાય ને પછી આપણે આપણું ગાડું લઈને વિયા જાવ.
તો અહીં ઉભા રહીએ આપણે.
અરે હા પ્રધાનજી, સામે કોઈ રાયકા ભાઈઓ જતા હોય એવું મને લાગે છે.
અરે હા મહારાજા,
કદાચ આપને દેખીને જ અવળું પણ ફરીને ઊભા છે. જઈને તપાસ કરો કે અમારા મહારાજાને જોઈ શા માટે અવળું ફરીને ઊભા.
બહુ સારું. અરે ઓ રાયકાભાઈ,
આવો પ્રધાનજી.
તમે અમારા મહારાજાને જોઈ કેમ અવળું ફરી ઊભા?
ના પ્રધાનજી ના, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ.
એવી રીતે કઈ વસ્તુ ઘેર ભૂલી ગયા રાયકાભાઈ?
પ્રધાનજી, આણાની બેગ, પૈસાની પોટલી, બીજો અમારો કિંમતી સામાન છે ને અમે અમારા ઘરે ભૂલી ગયા છીએ.
અરે રાયકાભાઈ, જૂઠું ના બોલો. આણાની બેગ અને પૈસાની પોટલી બધું તમારી સાથે હોય. અરે મહારાજા, રાયકા પાસે બધું વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે.
અને હા પ્રધાનજી, રાયકા ભાઈઓ પાસે બધી વસ્તુઓ હોવા છતાં પણ જો જૂઠું બોલતા હોય તો તેમને કાળિયા ઠાકરના સમ દઈને સત્ય બોલાવો.
બહુ સારું. અરે ઓ રાયકાભાઈ, જો તમે મારા મહારાજને સાચું અને સત્ય ના કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
પ્રધાનજી, હવે બાપુને કહી દેવાયો, એ માન મોકો આવ્યો, પૈસા આવો મોકો આવે નહીં. લાય લાય બાપુને કહી દેવી, આપણે નહીં કેવી તો કે છે કોણ બાપુને હાસુ. હાલ જાવી. ક્ષમા કરજો મહારાજ. એ અમે નથી કેતા મહારાજ, મહારાજ પણ પોકરણગઢની પ્રજા કે છે મહારાજ, રાજા અજમલ પાપી પેટે વાંજિયા છે મહારાજ, વાંજિયા છે મહારાજ, વાંજિયા છે મહારાજ, વાંજિયા છે મહારાજ.
અરે હા રાયકા ભાઈ, આમાં તમને કોઈ સમજવામાં ભૂલ થતી હોય એવું મને લાગે છે હો. મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા આજ ત્રણે ત્રણે દીકરીઓ હોવા છતાં પણ હું કઈ રીતે વાંજ્યો કહેવાય? આજ મને એ ન સમજાણું હો કે આજ ત્રણે ત્રણે દીકરીઓ હોવા છતાં પણ હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
મહારાજ, તમે કહો છો કે મારે ત્રણ દીકરી છે બાપુ. મહારાજ, એ દીકરીએ કોઈના રાજ ચાલ્યા હોય ને મહારાજ, એવું મેં સાંભળ્યું નથી બાપુ. અને કદાચ ચાલતા હોય ને તો માફ કરજો બાપુ. મહારાજ, એ દીકરી રહીને એ પારકા ઘરનું થાપન કહેવાય. આજ પરણાવને કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. મહારાજ, રાજની માલપા કોઈ બાડો, કોઈ બુબડો, કોઈ લૂલો, કોઈ લંગડો રાજકુમાર હોય ને મહારાજ તો રાજ ચલાવે. નહીતર એક દિનો સમય એવો આવે ને બાપુ, મહારાજ, એ તમારા વિયા ગયા પછી બાપુ, તમારા વિયા ગયા પછી આ પોકરણગઢની રાજધાની સંભાળ્યો કોઈ વારસદાર છે તમારી પાસે? નથી ને મહારાજ. એ એટલા માટે જ કહું છું બાપુ, તમે વાંજિયા વાંજિયા ઓન વાંજિયા ઓન વાંજિયા ઓન વાંજિયા.
અરે હા રાયકા ભાઈ, તમારી વાત કેવી પણ મને બહુ સત્ય લાગી છે હો. માટે જો આજ તમને માઠા સુકન થયા હોય તો કાલે સવારે સૂર્યનારાયણ ઉગતા ગૌ માતાના સુકન લઈ તમે તમારી ગગલાની વહુના આણા તેડવા જાજો.
મહારાજ, સુકનની તો શું વાત કરું બાપુ. મહારાજ, એ તમારું મુખ જોયું ને બાપા, જોયું ને બાપા, એ તમારું મોઢું જોયું ને માવતર, જોયું ને માવતર.
અરે હા રાયકા ભાઈ, તમારો તો કાલે એક દિવસ બગડ્યો છે હે, મારો તો આખું જીવન બગડી ગયું છે, આખું જીવન.
સમજુ છું મહારાજ કે તમારો આખો ભવ બગડી ગયો છે બાપુ. મહારાજ, રબારીનો દીકરો છું બાપુ. એ બે પાંચ માલઢોર છે ને એમાં હું મારું ગુજરાન ચલાવું છું માવતર. મહારાજ, એ બાપુ, એ રાજાન, મહારાજ, અમ જેવા નાના માણાથી તમને કાંઈ કહેવાથી, તમને આ સાચું કહેવાથી કોઈ દુઃખ લાગ્યું હોય ને બાવતર, તો તમારો સોરું સમજી, એ તમારી રજત સમજી ક્ષમા કરી દેજો. એ મારા અન્નદાતા, એ મારા માવતર, મને માફ કરી દેજો બાપુ.
તમને કોઈ સાચું નહીં કે મહારાજ. એ પોકરણગઢની પ્રજા રહીને મહારાજ, એ તું હમ દીધા એટલે કહી દેવાય. આ હમ વગરમાં જો
આટલું બધું કહેવાય? આપણે ખાલી થોડુંક જ કહેવાનું કીધું.
આપણે થોડુંક જ કીધું હે, તું કટકો જોઈ લેજે ને જઈ.
હવે જઈશું
હવે જવાનું છે અહીં વહેલું મોડું, આપણે જવાનું જવાનું જ તે.
કાલ જઈશું તો
હા, કાલ વાલ કાંઈ નહીં, હુઈ જાવ પછી આપણું તે ઢીંગલી પૂરું થઈ જાય.
જાગતી આંખે,
જાગતી આંખે તે
જાગતી આંખે જવાનું જ છે.
જવાનું છે ને?
હા,
હા, તો પછી જવાનું જ છે.
કાલ જવાનું.
આ હિંમત કહું છું એટલે જવાનું જ છે આપણે. એ હાલ હાલ વેવાઈને કંઈક વાત કરશું. આમાં રોકાયું હાલ એવું મને લાગતું નથી. હાલ હાલ વેવાઈના ઘરે જાય. એ આથી સરસ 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 કન લેવા આલિયા રે. હાલા વેવાયો નાખે એ રાયકા સુકનિયા સુકનિયા લેવન રાયકા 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 વીરા આલિયા.